આ સાથે જૂનાગઢ રાજકોટ બોટાદ આણંદ વડોદરા છોટાઉદેપુર તાપી ડાંગ નવસારી વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટને પગલે ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે આ ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તેર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આગામી ત્રણ કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દક્ષિણ ગુજરાત અને મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હતા એમાં હળવા મધ્યમ વરસાદોની શરૂઆત થઈ ચૂકી છે આજે બાવીસ જુલાઈ છે અને બાવીસ જુલાઈથી લઈ અને છવ્વીસ જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદોની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અમુક વિસ્તારો છે એ બાકાત રહી ગયા હતા એમાં ભાવનગર બોટાદ અમરેલીના અમુક ભાગો સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારોની અંદર પણ બાવીસ થી ચોવીસ જુલાઈ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને પચીસ છવ્વીસ તારીખમાં પણ હળવા મધ્યમ વરસાદો છે આ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ચાલુ રહેશે પણ એક અંદર સુરેન્દ્રનગર મોરબી બોટાદ ભાવનગર અમરેલી જેવા વિસ્તારોની અંદર પણ સારા વરસાદ નોંધાશે એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા જેની અંદર ભરૂચ અંકલેશ્વર હોય રાજપીપળા સુરત વલસાડ વાપી બારડોલી બિલ્લીમોરા ડાંગ આ તમામ વિસ્તારોની અંદર પણ આવનારા બે થી ત્રણ દિવસ એટલે કે બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન સારા વરસાદો પડે ને એક બે સ્પેલ છે એ ભારેથી અતિભારે થઈ જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેની અંદર અમદાવાદ ગાંધીનગર હોય આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારો છે બરોડા છે અને એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર પણ આવનારા ત્રણ દિવસ સુધી ભારે વરસાદ જોવા મળશે અને એક બેસ્ટ પેલ છે એ અતિ ભારે પણ થઈ શકે છે સૌરાષ્ટ્રના જે દ્વારકા પોરબંદરની અંદર પરિસ્થિતિ જોવા મળી એવી પરિસ્થિતિ પણ મધ્ય ગુજરાતના એકલ દોકલ સેન્ટરની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતના જે તમામ સેન્ટરો છે જેમાં અરવલ્લી હોય સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા આ તમામ વિસ્તારોમાં પણ બાવીસ જુલાઈથી લઈને છવ્વીસ જુલાઈ દરમિયાન સારા વરસાદ નોંધાશે ઉત્તર ગુજરાતમાં પણ કદાચ એક બે પહેર ભારે થઈ જશે ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલુ છે હવે જે સોળ જુલાઈથી ચાલુ થયો છે એ આજે બાવીસ જુલાઈ સુધીમાં અનેક વિસ્તારોની અંદર એ વરસાદનો લાભ મળ્યો છે અને હજી બાવીસ થી છવ્વીસ જુલાઈ સુધીમાં પણ રાજ્યના અનેક અનેક વિસ્તારોની અંદર વરસાદ થશે જેમાં ખાસ કરીને અત્યારે આ બંગાળની ખાડી તરફથી જે સિસ્ટમ આવી છે આ સિસ્ટમનો લાભ મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોને વધારે મળે તેવી શક્યતા અમને માની રહ્યા છે એટલે આવનારા ચાર થી પાંચ દિવસ સુધી હજી રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી પૂરી શક્યતા હાલ અમને દેખાઈ રહી છે માહોલ છે અને આ વરસાદો છે એ ઓગણત્રીસ જુલાઈ બે સુધી કન્ટિન્યુ આપણે ચાલુ રહે તેવી શક્યતાઓ છે આમ જોવા જઈએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદ થઈ ચૂક્યા છે અને અમુક વિસ્તારોમાં હજુ બાકી છે જે વિસ્તારોમાં બાકી છે તેમાં પણ હવે સારા વરસાદોની શક્યતાઓ દેખાઈ રહી છે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બની હતી અને જેને કારણે અરબી સમુદ્ર તથા સૌરાષ્ટ્ર કચ્છ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને એ સર્ક્યુલેશનને કારણે કચ્છની અંદર પણ સારા વરસાદો વરસાદ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા વીસ પચીસ ઇંચ આવા વરસાદો પણ થયા છે સૌથી વધારે વરસાદ છે દેવભૂમિ દ્વારકા જામનગર પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ અને અમરેલી જેવા વિસ્તારોની અંદર નોંધાયા છે પણ હજુ પણ ઘણા વિસ્તારો છે વરસાદથી વંચિત છે અત્યાર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર ઉપર સક્રિય હતું એ ધીમે ધીમે અરબ સાગરમાં પશ્ચિમ તરફ ખસી રહ્યું છે એટલે હવે સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતામાં ગઈકાલથી ઘટાડો થયો છે જો કે સૌરાષ્ટ્રની અંદર એકદમ વાતાવરણ ખુલ્લું થવાનું નથી ચોવીસ પચીસ જુલાઈ સુધી હજુ પણ વરસાદો ચાલુ રહેશે પણ વરસાદની તીવ્રતા ઘટી જશે અને હવે ભારે વરસાદો હતા એની જગ્યા હવે હળવા મધ્યમ વરસાદો છે ચાલુ રહેશે અત્યારે ખાડીની એક સિસ્ટમ પણ ગુજરાત ઉપર હવે એનો પ્રભાવ પડવાનો છે ખાડીની અંદર એક લો પ્રેશર બન્યું હતું જે ડિપ્રેશનની કેટેગરી સુધી ગયું અને અત્યારે ધીમે ધીમે જેવી રીતે ઓરિસ્સા અને છત્તીસગઢ ઉપર થઈને મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપર એની જે અસર થવાની છે એ જે ડિપ્રેશન હતું હવે લો પ્રેશર બની અને આ પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે જેને કારણે ગઈકાલથી દક્ષિણ ગુજરાત અને મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હતા એમાં હળવા મધ્યમ વરસાદોની શરૂઆત થઈ ચૂકી છે આજે બાવીસ જુલાઈ છે અને બાવીસ જુલાઈથી લઈ અને છવ્વીસ જુલાઈ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદોની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે એ બાકાત રહી ગયા હતા એમાં ભાવનગર બોટાદ અમરેલીના અમુક ભાગો સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારોની અંદર પણ બાવીસથી ચોવીસ જુલાઈ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને પચીસ છવ્વીસ તારીખમાં પણ હળવા મધ્યમ વરસાદો છે આ સૌરાષ્ટ્રના ભાગોની